આજના જ બિલકુલ પચીસો ને ત્રીસ વર્ષ પહેલા આદ્યગુરુ શંકરાચાર્યનો પ્રાદુર્ભાવ આ સૃષ્ટિના કલ્યાણ માટે અને અવૈદિક જે તત્વો હતા એને પરાસ્ત કરી પુનઃ ધર્મ સંસ્થાપનાર્થમ ભગવાન સ્વયં શંકર જ શંકરાચાર્ય તરીકે આ પૃથ્વીમાં અવતરિત બન્યા. આજે શંભુર સ્વયં shiv જ શંકરાચાર્ય તરીકે આ પૃથ્વી પર અવતાર્યા અને જ્યારે ભગવાનના કેદારના કપાટ ખુલ્યા ત્યારે કથાનો આરંભ થયો. આ સનાતનની સંસ્કૃતિ માટે ભગવાન સ્વયં જ અવતાર ધરે છે, ભગવાન સ્વયં જ પ્રગટ થાય છે. આપણી સંસ્કૃતિ એ બે પાંચ વર્ષ કે પાંચસો સાતસો કે પાંચ હજાર, અરે યુગો યુગોથી ચાલતી આ સંસ્કૃતિ છે, એ આજ નિરંતર આજે પણ છે, કાલે પણ રહેશે અને આવતા સમયોમાં પણ રહેશે. એ સનાતન, સનાતન શબ્દનો અર્થ જ એવો થાય છે જે શાશ્વત છે, જે નિત્ય છે, જે બિગિનિંગ લેસ છે, જે એન્ડલેસ છે, જેનો ન તો આરંભ, ન તો મધ્ય, ન તો અંત, એ સનાતન સંસ્કૃતિ. અને એમાં ભગવાન સ્વયં જ્યારે આ પૃથ્વી ઉપર અવૈદિક આ હિન્દુ સનાતની સંસ્કૃતિ ઉપર પ્રહાર કરતા તત્વો વધ્યા ત્યારે આ ભારત અખંડ હતું. અને અખંડ ભારતનો આપે નકશો જોયો હશે. અત્યારનું જે ભારત છે એના પૂર્વનું જે ભારત હતું અખંડ ભારત, તેમાં આપણી હિન્દુ સનાતની સંસ્કૃતિ પર અવૈદિક તત્વો રાજ કરતા બન્યા. ત્યારે ભગવાન સ્વયં shiv જ પોતે અવતાર ધરી આ પૃથ્વી પર પ્રગટ થાય અને એટલા અવતાર ધરીને પ્રગટ થયા તે દિવસ આજથી પચીસો ત્રીસ વર્ષ પહેલા. અને એ શંકરાચાર્ય એમની જયંતિ ત્રણસો થી વધારે ગ્રંથ લખ્યા, બોતેર જેટલા ખંડન કર્યા, એ શંકરાચાર્ય આ દિવસે પ્રગટ થયા. એ ભારત ભૂમિમાં અનંત ઋષિ મુનિની પરંપરાથી આજે પણ ગુરુ પરંપરા. આદ્યગુરુ શંકરાચાર્યએ તે વખતે અખંડ ભારતમાં ચાર પીઠોની સ્થાપના કરી. સાત વર્ષની આયુએ ગૃહત્યાગ, નવ વર્ષે સંન્યાસ, બારમા વર્ષે એમણે પ્રસ્થાનત્રય પર ભાષ્ય લખ્યા, સોળમા વર્ષે બ્રહ્મસૂત્ર પર ભાષ્ય લખ્યા. અને આ ભારતની અંદર ત્રણ વાર જેમણે પદયાત્રા કરી એ શંકરાચાર્ય. પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, જેમાં ભારતની પશ્ચિમ પીઠ દ્વારકા પીઠ, શંકરાચાર્ય પીઠ આજે પણ નિરંતર સનાતન સંસ્કૃતિનો ધ્વજ ફહેરાવી રહી છે. એ ભારતની અંદર આદ્ય ગુરુ શંકરાચાર્ય, તેમની કલ્પનાની વિષય વિચાર કરીએ, પચીસો ત્રીસ વર્ષ પહેલા એ ભગવાન આદ્યગુરુ શંકરાચાર્યે ચાર મઠને સ્થાપ્યા. આજે એ મઠથી પાછળ આપણો દેશ રહ્યો નથી. એ ચાર મઠ એ ભારતની સીમા બની ગયા છે. કેટલા દૂરદર્શી કે અખંડ ભારતમાં હું જે પીઠ સ્થાપું છું, પણ પચીસો વર્ષ પછી આ હશે કે નહીં ખબર નથી, પણ તેમણે જે પીઠ સ્થાપી તે જ ભારતની અત્યારે સીમા બની ગઈ છે. એ જ આદ્યગુરુ શંકરાચાર્ય બોતેર જેવા મતોનું ખંડન કરી ભારતીય સંસ્કૃતિના માટે કરીને આ પૃથ્વી પર સ્વયં શંકર અવતાર ધરી પ્રગટ થયા.